બાપુ, એ જણાવો કે શું તમે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો એ વાત સાચી છે?
જી, મેં પોતે શેર કરેલું છે અને આજે 19 તારીખે 2-2:30 વાગે સુરત ખાતે જોડાઈ રહ્યો છું.
બાપુ, આમ આદમી પાર્ટીમાંથી આપ છૂટા પડ્યા ત્યારબાદ સતત એવી ચર્ચાઓ હતી કે ફરી આમ આદમી પાર્ટીમાં લેવામાં આવશે. કેટલાય આમ આદમી પાર્ટીના નેતાઓ તમે ગયા બાદ પણ તમારા વખાણ કરી રહ્યા હતા, એ પ્રકારે બોલવું જોઈએ એવું કશું બોલતા નહોતા. લોકો કહેતા હતા કે ફરી એમને લાવવાના પ્રયત્નો ચાલુ છે. શું એવી કોઈ વાત હતી?
જી, વાત નથી. અને જે સ્ટેટમેન્ટ એ લોકોએ આપ્યા, તો હું આશ્રમમાં ભણતો ત્યારે મારા ગુરુ મને એવું શીખવાડતા કે સિંહ સિંહ જ હોય છે અને 1000 વખત સસલું કહીએ તો એ સસલું નથી બનતું, અને સસલું સસલું હોય છે અને 1000 વખત સિંહ કહીએ તો પણ એ સિંહ નથી બનતું. એટલે મેં મારી ઈમાનદારીથી, તાકાતથી, મને કુદરતે જે શક્તિ આપી એ પૂરેપૂરી રીતે મહેનત કરી હતી અને એ લોકોએ મારા ગયા પછી પણ એની પ્રશંસા કરતા હોય તો એ મારા માટે શું કહેવાય, સેલ્ફ મોટિવેશન છે.
બાપુ, એક વાત એ છે કે અમિતભાઈ ચાવડા સાથે આપના ફોટો વાયરલ થયા છે, તો શું વાત કરવામાં આવી હતી?
જી
શું એમના દ્વારા કોઈ ઓફર આપવામાં આવી હતી કે છેલ્લા લાંબા સમયથી આ ચર્ચા ચાલતી હતી કે કોંગ્રેસમાં જવું નહીં એ બાબતે?
જી, ઓફર સિસ્ટમ આમ આદમી પાર્ટીમાં અને ભાજપમાં છે, ઓફર સિસ્ટમ કોંગ્રેસમાં નથી. અને NSUI વખતથી મેં કોંગ્રેસમાં કામ કરેલું છે. પણ સ્વાભાવિક છે કે કોઈ સત્યનારાયણની કથા કરીએ કે કોઈ સંગઠન જોઈન્ટ કરીએ તો એના જે મેઇન માણસ હોય એની સાથે પ્રાથમિક ચર્ચાઓ થાય અને એના ભાગરૂપે રિસ્પેક્ટેડ ઇન્ચાર્જ અને અમિતભાઈ ચાવડા સર સાથે ગઈકાલે હું એમને મળ્યો અને એ પણ કોઈ પડદા પાછળ છે નહીં, મેં ખુદે એ ફોટો વાયરલ કરેલો છે.
જી, એક વાત એ છે કે ભૂતકાળમાં તમે માણાવદર વિધાનસભા લડેલા છો અને જ્યારથી જવાહરભાઈ ચાવડાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારથી એ ચર્ચા હતી કે હવે કરશન બાપુ એ વિસ્તારમાં લડશે કે નહીં એ નક્કી નથી.
જી જી હમ
આ વચ્ચે તમે પણ કિનારો કર્યો છે ને હવે તમને શું લાગે છે કે આવનાર સમયમાં તમે વિસ્તારમાં લડશો અથવા તો એ વિસ્તારમાં કોંગ્રેસનું નેતૃત્વ કરશો?
હમ હમ જી, હું વ્યક્તિ કેન્દ્રીમાં નથી માનતો, હું સમૂહ કેન્દ્રીમાં માનું છું. મારી પાર્ટી મને જે ઓર્ડર કરશે કે તમારે આ વિધાનસભા લડવાની છે, તમારે આ લોકસભા લડવાની છે અથવા તમારે સંગઠનમાં આ રહેવાનું છે, બરાબર, એક સામાન્ય કાર્યકર્તાની જવાબદારી આપે કે રાષ્ટ્રીય કે સ્ટેટ લેવલની જવાબદારી આપે, એમાં એક શિસ્તના ભાગરૂપે ઓર્ડર ફોલો કરવાનો હોય છે. અને પાર્ટી જે કંઈ પણ મને સોંપશે એ ડંકાની ચોટ ઉપર પૂરી તાકાતથી અને સામેવાળાની આંખો ફાટીને બહાર આવી જાય એ રીતની તાકાતથી હું કરીશ.
બાપુ, આપે અત્યાર સુધી એ મગનું નામ મરી નથી પાડ્યું કે શું કામ તમે આમ આદમી પાર્ટી છોડી હતી? કોઈ એક મોટું કારણ કે તમે આરોગ્યના કારણો આપ્યા હતા, પરંતુ હવે એક ખુલીને વાત કરી દો, આજે હવે તમે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો તો.
જી, આરોગ્યનું કારણ મારું જગ જાહેર છે, મેં કરાવેલી છે, ઓન રેકોર્ડ છે સિમ્સ હોસ્પિટલ અમદાવાદમાં.
અને બીજું, તમે જે સીધી જાણવા માંગો છો કે મને એટલા અભ્યાસ પછી ને એટલા અનુભવ પછી મને એ ખબર છે કે પરિવાર હોય કે પાર્ટી હોય, જ્યાં પરિપક્વતા ના હોય, જ્યાં દીર્ઘદ્રષ્ટિ ના હોય, જ્યાં વિઝન ના હોય, જ્યાં સમૂહ કેન્દ્રને બદલે વ્યક્તિ કેન્દ્રીનું મહત્વતા હોય, એનું કોઈ ભવિષ્ય નથી હોતું.
જી.
વિશેષ તમને એ કહું કે પાર્ટી પાર્ટી હોવી જોઈએ, પાર્ટી બીજી પાર્ટીનું બૂંધું ચપ્પુ ન હોવું જોઈએ. અને ક્યાં સુધી તમે આભાસી વાતાવરણમાં લોકોને ગેરમાર્ગે દોરશો? ગુજરાત અને દેશના લોકશાહી પ્રેમી નાગરિકોને તમે ગેરમાર્ગે દોરશો?
એટલે તમારું એવું માનવું છે કે આમ આદમી પાર્ટી કોઈ બીજી પાર્ટીના ઈશારે ચાલે છે?
આ બધી અને આ તો ઘણી બધી એવી વાસ્તવિકતા છે, ઘણી બધી એવી વાસ્તવિકતા છે કે જે મેં જાણી, મને રાત્રે ઊંઘ નહોતી આવતી.
હમ હમ
મને એવું થતું હતું કે આ બાબત મારે એક એક લોકશાહી પ્રેમી સુધી પહોંચાડવી જોઈએ.
જી.
અને તમે થોડોક સમય આપો, મને જવા દો. એક એક ગુજરાતી, એક એક દેશના લોકશાહી પ્રેમી સુધી હું જે આભાસી વાતાવરણ શું છે અને કોના દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને વાસ્તવિકતા શું છે એ પૂરી તાકાતથી ડંકાની ચોટ ઉપર લોકોના ઘરે ઘરે પહોંચાડીશ. પછી લોકોએ નક્કી કરવાનું છે કે શું કરવું.
જી. વચ્ચે તમે જે વાત કરી એ વિશે પૂછી લો. તમે કહ્યું કે અન્ય પાર્ટીના ઈશારે, એટલે શું આમ આદમી પાર્ટી પર જે ટેગ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, એ બાબતે આપ વાત કરી રહ્યા હતા?
અરે એ આ તો હકીકત છે કે મારે એ, બી અને સી ને ડેમેજ કરવું છે તો એ લોકોની નજરે બે અલગ અલગ છે.
હમ
આજ સુધી મારે ન બોલવું જોઈએ. આજ સુધી સમજો કે જે કોંગ્રેસમાં 22નું જે રિઝલ્ટ આવ્યું અને થોડા ઘણા જે આ લોકો હુડ હુડ કરે છે, જે થોડા ઘણા મત મળ્યા આમ આદમી પાર્ટીને, એ મત કોના કપાણા, કોના ઈશારાથી તમે આ કર્યું, કોના ફંડિંગથી આ કર્યું?
હમ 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 હમ
અરે સાહેબ, હજી તમે પાછળ જાઓ.
હમ
અન્ના હજારે સાહેબ વાળું જે આંદોલન થયું,
હમ
કોનું ફંડિંગ હતું?
હમ
ભાજપથી શીલા દીક્ષિત દિલ્હીમાં નહોતા હાલતા?
હમ
એને પાડવા માટે અન્ના આંદોલનનો જે તે સમયે પોઝિટિવ થોડું માર્કેટમાં ચાલ્યું ને એનો જે લાભ લઈને શીલા દીક્ષિત મતલબ કોંગ્રેસને ડેમેજ કરવા માટે ભાઈ કેજરીવાલજીને જે સીએમ વાળીને બધી મેટર થઈ, પાછળથી કોનું બેકિંગ હતું કે ગમે એ રીતે કોંગ્રેસ હટવી.
હમ
આ બધી વાસ્તવિકતા છે, આ લોકો સુધી પહોંચાડવાનું છે.
હમ
પણ અમારા માટે આનંદની વાત એ છે કે દેશનો બુદ્ધિજીવી વર્ગ આ ખૂબ સારી રીતે જાણે છે, એટલે અમારું કામ થોડું સરળ થઈ જશે.
હમ જી.
જી
બાપુ, છેલ્લો સવાલ એ પૂછી લઉં કે આપના સાથી રાજુભાઈ કરપડા આજે જેલમાં છે, પ્રવીણભાઈ રામ જેલમાં છે, 3 મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે, રમેશભાઈ મેર જેલમાં છે.
જી જી
શું આપ કોંગ્રેસમાં જશો પછી પણ ખેડૂતોની વાત અને જે કડદા આંદોલનમાં આંદોલનકારીઓ લડ્યા હતા તેમની વિશે વાત કરશો? તેમને બહાર લાવવા માટે કોઈ સ્ટેટમેન્ટ અથવા કોઈ નિવેદન આપશો?
જો જ્યારે સત્યની વાત હોય અને વાસ્તવિકતાની વાત હોય ત્યારે પાર્ટીઓ ગૌણ થઈ જતી હોય છે.
હમ
રાજુભાઈ અને પ્રવીણભાઈ આજે પણ મારા વ્યક્તિગત રીતે જોઉં તો ખૂબ અંગત મિત્ર છે. હું એવા અંગત મિત્રોને વાસ્તવિકતા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આભાસી ગ્રાઉન્ડમાં મરી જવું કે વાસ્તવિકતામાં શહીદ થઈ જવું. અને મને ભરોસો છે કે જે સત્યને લઈને ચાલે છે એ મારી વાસ્તવિકતા સમજશે. અને હું કાલનો કહું છું કે દેશની અંદર જો કોઈ માવતર પાર્ટી હોય 1947થી આજ સુધી જોઈએ તો એ એક કોંગ્રેસ પાર્ટી છે. અને આ તમારા માધ્યમથી હું દરેક ગુજરાતી અને દેશના નાગરિકને અપીલ કરું છું કે તમે જે પાર્ટીમાં હો એ તમને મુબારક, પણ કોંગ્રેસ પાર્ટી એ માવતર પાર્ટી છે, એને ગાળો દેવી એ ક્યાંક ને ક્યાંક આ જગતનું સૌથી મોટું અશિસ્ત છે. જી
ધન્યવાદ બાપુ, અમારી સાથે જોડાયા બદલ આભાર.
જી જી.